દોસ્તો, તમે બધા મણિરાજ બારોટને તો ઓળખતા જ હશો. આપણે જાણીએ છીએ ગુજરાતમાં કલાકારની અને ડાયરાની દુનિયામાં જેમનું ખૂબ મોટું નામ રહ્યું છે, આજે આપણી વચ્ચે નથી એવા સ્વર્ગસ્થ મણિરાજ બારોટને આજે પણ લોકો યાદ કરે છે. ત્યારે દોસ્તો, અહીંયા અનેક યુઝર્સ એવું જાણવા માંગતા હોય છે કે આખરે મણિરાજ બારોટનું અચાનક અવસાન કેવી રીતે થયું હતું, આખરે એમને શું થયું હતું કે તેઓ અવસાન પામ્યા હતા. દોસ્તો, આ તમામ બાબતો વિશે જાણવા માટે સૌ આતુર હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે અચાનક મણિરાજ બારોટ સાથે શું થયું હતું અને એવો એક્સપાયર થઈ ગયા હતા. આ વાતો વિશે આજે જાણીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. દોસ્તો, આપણે જાણીએ છીએ ડાયરાની દુનિયામાં ખૂબ મોટું એક નામ હોય તો એ છે સ્વર્ગસ્થ મણિરાજ બારોટનું. મણિરાજ બારોટના જ્યાં પણ ડાયરો હોય ત્યાં લોકોની જનમેદની ઉમટી પડે. ત્યારે એમના ડાયરામાં લોકો સાંભળવા માટે ખૂબ આતુર હોય છે. ત્યારે જ્યાં જ્યાં એમનો ડાયરો હોય ત્યાં લોકોની ભીડ જામેલી હોય છે, બેસવાની પણ જગ્યા ન મળે. એવું એક ગુજરાતી સાહિત્ય અને એમ કહેવામાં આવે કે સંગીતના ડાયરાની દુનિયામાં મોટું નામ હોય તો એ મણિરાજ બારોટનું હતું. આજે પણ એમની ખોટ કોઈ પૂરી શકતું નથી. આ મણિરાજ બારોટનો જન્મ એ ગુજરાતના પાટણ જિલ્લામાં એક નાનકડા એવા ગામમાં થયો હતો. ઓગણીસો ચોસઠમાં જન્મેલા મણિરાજ બારોટના પિતા સારંગી વગાડતા હતા, જ્યારે એમના પિતા એમના માતા જે છે એ લગ્ન ગીતો પણ ગાતા હતા. ત્યારે બાળ બાળપણથી જ એમને સંગીતનો વારસો વારસામાં મળ્યો અને એમને ટકાવી રાખ્યો. આજે આપણે જાણીએ છીએ રાજલ બારોટ કે જેમની દીકરી છે. આમ તો મણિરાજ બારોટને ચાર સંતાનો છે. આ ચારેય દીકરીઓ છે, એમાં એક દીકરી એટલે કે રાજલ બારોટ પણ આજે કલાકારની દુનિયામાં ખૂબ મોટું નામ ધરાવે છે. આ રાજલ બારોટના લગ્ન એમના પતિદેવ સાથે થયા હતા અને એ લગ્ન ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પણ લોકોએ મણિરાજ બારોટને યાદ કર્યા હતા, એમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને જ્યાં કલાકારો ઉપસ્થિત હતા એ કલાકારો પણ ભાવુક થયા હતા. એટલે તો કહેવાય છે કે મણિરાજ બારોટની ખોટ કોઈ પૂરી શકે નહીં. હવે જણાવી દઈએ કે આખરે મણિરાજ બારોટને અચાનક શું થયું હતું. દોસ્તો, ડાયરા તો મણિરાજ બારોટ ઘણા બધા કરતા હતા અને ડાયરાની દુનિયામાં એમનું ખૂબ મોટું નામ હતું. ત્યારે ઘટના નવરાત્રિના સમયની હતી કે જ્યારે મણિરાજ બારોટ નવરાત્રિના એ દિવસોમાં એક રિસોર્ટમાં હતા અને ત્યારે એમને પોતાને એક હૃદયરોગનો હુમલો આવવાને કારણે જ પોતે અવસાન પામ્યા હતા. અલગ અલગ લોકો અલગ અલગ અનુમાન લગાવતા હોય છે કે આખરે મણિરાજ બારોટને શું થયું હતું. તો દોસ્તો, સાચી માહિતી અમે તમને જણાવી દઈએ કે આખરે મણિરાજ બારોટને હાર્ટ એટેક આવવાને સાથે એટલે કે હૃદય રોગનો હુમલો આવવાની સાથે જ એમનું અવસાન થયું હતું. ત્યારે પોતે એક રિસોર્ટમાં હતા, ત્યારે નવરાત્રિના દિવસો ચાલુ હતા અને આ દિવસો દરમિયાન એક દિવસ એમનું અવસાન થયું હતું અને ત્યારબાદ એક સંગીતની દુનિયાએ એક ખૂબ મોટા સિતારા ગુમાવ્યા હતા. દોસ્તો, મણિરાજ બારોટની ખોટ તો ક્યારેય પૂરી ન થઈ શકે. એમના ડાયરામાં ખૂબ મોટી ભીડ જામી જાય અને જ્યાં પણ એમનો ડાયરો હોય, જો વહેલા બેસવાની જગ્યા ન મળે તો પછી તમારે ડાયરામાં બેસવાની જગ્યા ક્યારેય પણ ન મળે. એવું એક સંગીતની દુનિયામાં, ડાયરાની દુનિયામાં મોટું નામ ધરાવતા મણિરાજ બારોટ આજે આપણી વચ્ચે નથી, પરંતુ આજે પણ લોકો એમના દ્વારા ગવાયેલા ગીતો અને એમના ભજનોને સાંભળવા લોકોને ગમે છે. આજે પણ લોકો સાંભળે છે અને એને ખૂબ પ્રેમ કરે છે.
ત્યારે દોસ્તો, આ મણીરાજ બારોટ આજે ભલે આપણી વચ્ચે ન હોય, પરંતુ આજે પણ એમના ગીતો અને એમના ભજનો જે ગવાયેલા છે, એમના મુખેથી ગવાયેલા ગીતો અને ભજનો આપણી વચ્ચે છે અને એમને પણ લોકો આજે સાંભળે છે. ત્યારે દોસ્તો, મણિરાજ બારોટની વિશેષ માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આખરે આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દીધું કે અચાનક મણિરાજ બારોટનું અવસાન કેવી રીતે થયું હતું. શું તમને આ પહેલાં ખબર હતી? જો આના કરતાં વિશેષ માહિતી તમારી પાસે હોય તો કોમેન્ટ બોક્સના માધ્યમથી આપના વિચારો આવકાર્ય છે. આશા રાખીએ છીએ તમે પણ એમના ગીતો સાંભળ્યા હશે. એમના ગીત કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.